શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર અમારી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું શારદીય નવરાત્રી વિશે, જે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારથી શરૂ થઈને બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ચાલશે. આ અવધિ દરમિયાન માતા નવદુર્ગાની પૂજા અને આરાધના કરવામાં આવે છે. આ વિડીયોમાં આપણે જાણીશું નવરાત્રિની પૂજા વિધિ કેવી રીતે કરવી, કયા દિવસે કઈ દેવીની પૂજા કરાય છે, માતાની સવારી શું છે અને ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત કયું છે. જો આપને આ વિડિયો ગમે તો લાઇક અને શેર કરજો અને જો પહેલીવાર અમારી ચેનલ જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડિયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. મિત્રો, નવરાત્રી એટલે નવ દિવસ સુધી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા. બ્રહ્માજીએ આ નવ સ્વરૂપોનું વર્ણન કર્યું છે. માઇનસ એક બમાત્રી પ્રથમ દિવસે માઇનસ શૈલપુત્રી, બે બીજા દિવસે માઇનસ બ્રહ્મચારિણી, ત્રણ ત્રીજા દિવસે માઇનસ ચંદ્રઘંટા, ચાર ચોથા દિવસે માઇનસ કુષ્માંડા, પાંચ પાંચમા દિવસે માઇનસ સ્કંદમાતા, છ છઠ્ઠા દિવસે માઇનસ કાત્યાયની, સાત સાતમા દિવસે માઇનસ કાળરાત્રિ, આઠ આઠમા દિવસે માઇનસ મહાગૌરી, નવ નવમા દિવસે માઇનસ સિદ્ધિદાત્રી. આ ચાર મુખ્ય નવરાત્રિમાંથી બે ચૈત્ર માસની નવરાત્રિ અને આસો માસની અશ્વિન માસની નવરાત્રિ ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. પોષ અને અષાઢ મહિનાની નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે, જેમાં ગુપ્ત રીતે પૂજા, આરાધના અને મંત્ર જાપ થાય છે. શારદીય નવરાત્રિ આ વખતે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારથી શરૂ થાય છે. આ દિવસે ઘટ સ્થાપન કરવાનું શુભ મુહૂર્ત છે માઇનસ વહેલી સવારે છ વાગ્યાથી સવારે આઠ વાગ્યા વાગ્યા સુધી. જો કોઈ ભક્તો સવારે કરી ન શકે તો તેઓ અભિજીત મુહૂર્તમાં પણ કરી શકે છે, માઇનસ જે છે સવારે અગિયાર વાગીને ઓગણપચાસ મિનિટથી બપોરે બપોરે બાર વાગીને અડત્રીસ મિનિટ સુધી. આ નવરાત્રિ દસ દિવસની હોય છે, જેમાં નવ દિવસ દેવીની આરાધના થાય છે અને દસમો દિવસ વિજયાદશમી તરીકે ઉજવાય છે. બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે એટલે કે પ્રતિપદા તિથિએ માં શૈલપુત્રીની પૂજા થશે. બિલકુલ શારદીય નવરાત્રિ સપ્ટેમ્બર ઓક્ટોબર બે હજાર પચીસ, બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ પ્રતિપદા તિથિ માં શૈલપુત્રીની પૂજા થશે. ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દ્વિતીયા તિથિ માં બ્રહ્મચારિણીની પૂજા થશે. ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ તૃતીયા તિથિ માં ચંદ્રઘંટાની પૂજા થશે. પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ચતુર્થી તિથિ માં શા દિવસે સવારે ત્રીજ પછી ચોથું શરૂ થાય છે, એટલે આ દિવસે વિનાયક ચતુર્થી વ્રત રહેશે. ત્રીજની વૃદ્ધિ તિથિ હોવાથી ચંદ્રઘંટા માતાની પૂજા બે દિવસ ચોવીસ અને પચીસ સપ્ટેમ્બર કરવામાં આવશે.
છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, ચોથું નવરાત્રી, માર્ચમાં કુષ્માંડાની પૂજા થશે. સત્તાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, પંચમી તિથિ, માર્ચમાં સ્કંદ માતાની પૂજા થશે. અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, છઠ્ઠું નવરાત્રી, માં કાત્યાયનીની પૂજા થશે. ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સપ્તમી તિથિ, માર્ચમાં કાલરાત્રિની પૂજા થશે. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, મહાઅષ્ટમી માઇનસમાં મા ગૌરીની પૂજા થશે. આ દિવસે ગૌરી પૂજન કરવામાં આવે છે. બેથી અગિયાર વર્ષની કુમારીઓને ભોજન કરાવીને ભેટ આપવામાં આવે છે. ભૈરવ પૂજન અને યજ્ઞ યાગ પણ કરવામાં આવે છે. ઓક્ટોબર બે હજાર પચીસ, મહાનવમી માઇનસમાં સિદ્ધિદાત્રીની પૂજા થશે. મંદિરોમાં યજ્ઞ યાગાદિ થશે. બે ઓક્ટોબર બે હજાર પચીસ, દશેરા, વિજયાદશમી, આ દિવસે વ્રતનું પારણ થાય છે. દુર્ગા વિસર્જન અને ઘટ વિસર્જન કરવામાં આવે છે. નવરાત્રી દરમિયાન પૂજા અને સ્થાપન વિધિ. ઘટ સ્થાપન વિધિ. એક એક બાજોટ ઉપર લાલ વસ્ત્ર પાથરવું. અનાજની ઢગલી પર માટી કે ધાતુ, તાંબુ, પિત્તળ, ચાંદીનો કળશ મૂકવો. ત્રણ. કળશ પર મૌલી બાંધવી, અંદર સોપારી, પૈસા, દુર્વા, અક્ષત, કંકુ વગેરે પધરાવવા. ચાર. નવગ્રહોનું સ્મરણ કરવું. પાંચ. કળશ પર આસોપાલવ કે પાનના પાંચ પર્ણ મૂકવા. છ. એક નાળિયેર તૈયાર કરીને તેના ઉપર ચાંદી કે મૌલીની વીંટા બાંધવી. નાળિયેરનું મુખ, ત્રણ આંખવાળું ભાગ, પૂજકની તરફ રહે એ રીતે સ્થાપવું. નાળિયેર મહાલક્ષ્મીનું પ્રતીક છે. અખંડ જ્યોત વિધિ. એક. દીવો માટીનો હોય કે ધાતુનો, લાંબી વાટથી પ્રગટાવવો. બે. વાટ મૌલીની કે રૂની હોઈ શકે છે. ત્રણ. દીવો અનાજની ઢગલી ઉપર રાખીને તેમાં ઘી કે તેલ ભરીને વાટ પ્રગટાવવી. ચાર. નવ દિવસ સુધી સતત દીવો ચાલુ રહે એનું ધ્યાન રાખવું. જો વાટ બળી જાય તો તરત જ બીજી વાટ પ્રગટાવી દેવી. પાંચ. દશેરા દિવસે દીવો મંગલપૂર્વક બુઝાવી દેવો. માટીનો દીવો હોય તો પધરાવી દેવો, ધાતુનો દીવો સાફ કરીને સાચવી શકાય છે. જ્વારા જુવારા વાવવાની વિધિ. છ. માટી કે ધાતુના વાસણમાં માટીનો પાથરો કરવો. સાત. તેમાં ઘઉં, મગ, ઝાં જેવા ધાન્ય નાખી ફરી માટીનો પાથરો કરવો. આઠ. ઉપરથી પાણી છાંટવું. નવ. નવમા દિવસે જુવારા ઉગીને તૈયાર થાય છે. દસ. અષ્ટમી કે નવમી પછી માતાજીની પ્રસાદી રૂપે થોડા જુવારા ઘરમાં કે તિજોરીમાં રાખવા. બાકીના જુવારા ગાયને ખવડાવી દેવા. આ રીતે નવરાત્રિની પૂજા, અખંડ જ્યોત અને જુવારા વાવવાનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. નવરાત્રિ દરમિયાન પૂજા અને મહત્વ. નવરાત્રિમાં ઘણા ભક્તો માટીના ગરબા રાખે છે, તો કેટલાક પાસે પિત્તરનો ગરબો પણ હોય છે. જે જે ગરબો રાખતા હોય તેઓ સાંજે માતાજીની આરતી, ધૂપદીપ સમયે તેને પ્રગટાવે છે અને શક્તિ અનુસાર માતાજીની સાધના કરે છે.
માતાજીનું સ્થાપન પૂર્વ, ઉત્તર કે પશ્ચિમ દિશામાં કરવું શુભ માનવામાં આવે છે. ઘરમાં જે પૂજાનું સ્થાનક હોય કે નાનું મંદિર હોય તેની આસપાસ પણ સ્થાપન કરી શકાય છે. જેઓ ભક્તો નવ દિવસ સુધી નોરતા કે વ્રત રાખી શકતા નથી, તેઓ માત્ર અષ્ટમી અથવા નવમી તિથિનું વ્રત પણ કરી શકે છે. અષ્ટમી, નવમી અને દશેરા બે હજાર પચીસ દુર્ગાષ્ટમી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવાર. આ દિવસે માતાજીને નૈવેદ્ય ધરાવવામાં આવે છે, હોમ હવન થાય છે અને કન્યાપૂજન પણ કરવામાં આવે છે. મહાનવમી એક ઓક્ટોબર બે હજાર પચીસ બુધવાર. આ દિવસે મા સિદ્ધિદાત્રીની પૂજા થાય છે, કન્યાપૂજન કરવામાં આવે છે અને મંદિરોમાં યજ્ઞ યાગાદિ પણ થાય છે. દશેરા વિજયાદશમી બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવાર. આ દિવસે વ્રતનું પારણ થાય છે, દુર્ગા વિસર્જન અને ઘટ વિસર્જન થાય છે. સંધિકાલ પૂજા. અષ્ટમી તિથિના છેલ્લા ચોવીસ મિનિટ અને નવમી તિથિના પહેલાના ચોવીસ મિનિટ દરમિયાન જે પૂજા થાય છે તેને સંધિકાલ પૂજા કહેવામાં આવે છે. આ દુર્ગા પૂજામાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. નવરાત્રિનો આધ્યાત્મિક અર્થ નવમી તિથિએ મા દુર્ગાએ મહિષાસુર મર્દિનીનું સ્વરૂપ ધારણ કરીને અસુર મહિષાસુરનો વિનાશ કર્યો હતો, એટલે આ દિવસે માની વિશેષ પૂજા, હોમ હવન અને વ્રતનું પારણ કરવામાં આવે છે. નવ દિવસમાં નવ દુર્ગાની નવ સ્વરૂપોની પૂજા થાય છે. ત્રણ દિવસ માઇનસમાં મહાકાળી, ત્રણ દિવસમાં મહાલક્ષ્મી, ત્રણ દિવસમાં સરસ્વતી. આ રીતે ત્રિદેવીની આરાધના થાય છે, પણ દેવી એક જ છે, માઇનસમાં દુર્ગા. વ્રત અને વિસર્જન વિધિ. નવરાત્રિની શરૂઆત આસો સુદ એકમથી થાય છે. આ દિવસે ભક્તો વ્રતનો સંકલ્પ લે છે અને દસમા દિવસે પારણ કરે છે. જો ગરબાનું સ્થાપન કર્યું હોય તો તેને મંદિરમાં પધરાવવું જોઈએ. ઘટ સ્થાપન અને અખંડ જ્યોતનો પણ મંગલ કરવો. જ્યોત જ્યાં સુધી પ્રગટિત રહે ત્યાં સુધી રાખવી. કુંભમાં રહેલું જલ પીપળાના વૃક્ષ નીચે કે જલમાં વિસર્જિત કરવો. શ્રીફળ પણ મંદિરમાં પધરાવવું. કુંભનું જલ ઘરમાં છાંટવું અને છોડમાં નાખવું શુભ માનવામાં આવે છે. કન્યા પૂજન. અષ્ટમી અને નવમી તિથિએ બીજી અગિયાર વર્ષની કુમારીઓને માતા સ્વરૂપે પૂજવામાં આવે છે. તેમને ભોજન કરાવીને ભેટ આપવામાં આવે છે. એક નાનો છોકરો ભૈરવ સ્વરૂપે પૂજવામાં આવે છે. જો ઘરે કન્યાઓ ન આવે તો મંદિરમાં જઈને પૂજન કરી શકાય છે અથવા ભોજન સામગ્રી જરૂરિયાતમંદોને દાન કરવામાં આવે તો તેને પણ પુણ્ય સમાન માનવામાં આવે છે. આ રીતે નવ દિવસ સુધી માતાજીની પૂજા, અખંડ જ્યોત, ઘટ સ્થાપન, કન્યાપૂજન અને અંતે વિસર્જન સાથે નવરાત્રિનો ઉત્સવ સફળતાપૂર્વક પૂર્ણ થાય છે. હા, નિશ્ચિત. માના મંત્રોનો જાપ કરવાથી ભલે વ્રત ઉપવાસ કરવામાં આવે કે ન કરવામાં આવે, પરંતુ રોજ સવારે અને સાંજે માની પૂજા કરવાથી જીવનમાં શક્તિ પ્રાપ્ત થાય છે.
આ શક્તિ શારીરિક હોય કે માનસિક, તે આપણામાં નવી ઊર્જા ભરે છે. દેવી પાર્વતી જ વિવિધ સ્વરૂપ ધારણ કરીને કુળદેવીના રૂપમાં આપણા ઘરમાં બિરાજમાન છે. એટલે માં એક જ છે, માત્ર રૂપ અને નામ અલગ અલગ છે. નવરાત્રી દરમિયાન ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ઘરમાં કોઈ અશુદ્ધ વસ્તુ ન આવે, કારણ કે જ્યાં માની પૂજા થાય છે ત્યાં શુદ્ધિનું ખાસ મહત્વ છે. આ દિવસોમાં વ્યસન કરવું નહીં. જે ભક્તો વ્રત કરે છે તેઓએ દિવસમાં ઊંઘ કરવી નહીં. જો ઉપવાસ હોય તો સાત્વિકતા રાખવી. નિયમ મુજબ સાંજે પૂજાપાઠ, ધૂપ, દીપ અને આરતી કર્યા પછી જ એક વખત ભોજન લેવું જોઈએ. જો બહેનોને નવરાત્રી દરમિયાન માસિક ધર્મ આવે તો તેમણે માતાજીના રૂમમાં પ્રવેશ ન કરવો, પૂજાના સામાનને અડકવું નહીં અને રસોઈ પણ બનાવવી નહીં. ઘરના બીજા સભ્યો આરતી અને ધૂપ કરી શકે. જો ઘરમાં અખંડ જ્યોત પ્રગટાવી હોય તો તે નવ દિવસ સુધી અવિરત જળતી રહે છે, તેથી માસિક ધર્મ દરમિયાન રહેલી બહેનોને દૂર રહેવું જોઈએ. પાંચ દિવસ પછી ફરીથી પૂજામાં જોડાઈ શકાય છે. આ દિવસોમાં ઘરમાં ગરબા રમાય છે. જો અખંડ દીવો પ્રગટાવેલો હોય તો ઘરમાં કોઈક વ્યક્તિ અવશ્ય રહેવું જોઈએ. ઘરને તાળું ન મારવું. રાત્રે ગરબા રમવા જતા હોય તો પણ સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. વ્રત કરનાર ભક્તોએ બહારનું ભોજન ટાળવું. નવરાત્રી દરમિયાન દુર્ગા સપ્તશતીનો પાઠ, દેવીના એકસો આઠ નામોનું જાપ અને નવદુર્ગાની કથાઓનું શ્રવણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિમાં દેવી કોઈ સવારી લઈને ધરતી પર આવે છે. દિવસ પ્રમાણે સવારી અલગ હોય છે. જો નવરાત્રિ મંગળવાર કે શનિવારે શરૂ થાય તો દેવી ઘોડા પર આવે છે, જે યુદ્ધ અને ઉર્જાનું પ્રતીક છે. જો ગુરુવાર કે શુક્રવારે શરૂ થાય તો દેવી ડોલી પર આવે છે, જે થોડું અશાંતિનું પ્રતીક માનાય છે. જો સોમવાર કે રવિવારે શરૂ થાય તો દેવી હાથી પર આવે છે, જે ધન, ધાન્ય અને સમૃદ્ધિનું પ્રતીક છે. શારદીય નવરાત્રી દરમિયાન મહામાયા દુર્ગા હાથી પર આવી રહ્યા છે, જે સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. રામાયણમાં પણ આવે છે કે ભગવાન શ્રીરામે રાવણ સાથે યુદ્ધ કરતા પહેલા નવરાત્રીનું વ્રત રાખીને દેવીની આરાધના કરી હતી. દેવી પ્રસન્ન થઈને રામને આશીર્વાદ આપ્યો અને દશમીના દિવસે રાવણનો વધ થયો. તેથી આ દિવસ વિજયાદશમી તરીકે ઉજવાય છે. બીજી કથા અનુસાર મહિષાસુર નામનો રાક્ષસ બ્રહ્માજી પાસેથી વરદાન મેળવીને દેવતાઓને પીડવા લાગ્યો, ત્યારે ત્રિદેવની શક્તિથી દેવી દુર્ગા પ્રગટ થઈ અને નવ દિવસ સુધી યુદ્ધ કરીને દશમા દિવસે મહિષાસુરનો સંહાર કર્યો. તેથી દેવીને મહિષાસુર મર્દિની કહેવામાં આવે છે. આ ઘટના અધર્મ ઉપર ધર્મની વિજયની પ્રતીક છે.
આ રીતે નવરાત્રિનો ઉત્સવ નવ દિવસ સુધી માની આરાધના કરીને ઉજવાય છે. આ પૂજાથી જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે, અંદર અને બહારના શત્રુઓનો નાશ થાય છે. અંતમાં ભક્તો માતાને ક્ષમા માંગે છે કે આ નવરાત્રિ દરમિયાન કોઈ ભૂલ કે ત્રુટિ થઈ હોય તો હે માં, અમને ક્ષમા કરજો. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વદા નમસ્તુતે. બોલો માં મહાશક્તિ મહામાયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.